હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના પર્વનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવના વિવાહ થયા હતા. આ વર્ષે આઠ માર્ચના રોજ મહાશિવરાત્રિનું પર્વ મનાવવામાં આવશે. આ દિવસે વ્રત, મંત્ર જપ તથા રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રિના ચાર પ્રહરની પૂજા કરવાનું પણ વિધાન છે. આ ચાર પ્રહરની પૂજા દ્વારા મનુષ્યને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. પ્રથમ પ્રહરની પૂજામાં ભગવાન શિવને દૂધ અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ જળની ધારાથી અભિષેક કરવામાં આવે છે. સાથે જ શિવમંત્રના જપ અને શિવસ્તુતિ વિશેષ ફળદાયી છે. બીજા પ્રહરની પૂજામાં ભગવાન શિવને દહીં અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ જળની ધારાથી અભિષેક કરવામાં આવે છે, જેનાથી મનુષ્યને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ત્રીજા પ્રહરની પૂજામાં ભગવાન શિવને ઘી અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ જળની ધારાથી અભિષેક કરવામાં આવે છે. સાથે જ ભોળાનાથનું ધ્યાન કરવું લાભદાયી છે, જેનાથી મનુષ્યની તમામ મનોકામના પૂરી થાય છે. ચોથા પ્રહરની પૂજામાં ભગવાન શિવને મધ અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ જળની ધારાથી અભિષેક કરવામાં આવે છે, જેનાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરવાનો અધિકારી બને છે. માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.